નમસ્કાર, હું છું જગદીશ. આજે ચોવીસમી ઓક્ટોબર અને આઠમું નોરતું. નારીનું આજનું સ્વરૂપ છે વર્કીંગ વુમન. આમ તો આ અંગ્રેજી શબ્દ વર્કીંગ વુમન એ અંગ્રેજી ભાષા જેવો જ અપૂર્ણ છે, કારણ કે હાઉસવાઈફ પણ ઘરકામ તો કરે જ છે. એ અર્થમાં જગતની દરેક સ્ત્રી વર્કીંગ વુમન છે. પરંતુ આજે આપણે વાત કરવાની છે મજૂરી, નોકરી, ખેતી, વેપાર કે ઉદ્યોગ દ્વારા અર્થ ઉપાર્જન કરતી સ્ત્રીની વાત, એટલે કે લક્ષ્મીનું ઉપાર્જન કરતી ગૃહલક્ષ્મીની વાત. આજની નારીએ એક વાત ડંકે કી ચોટ પે સાબિત કરી દીધી કે રૂપિયા રળવા એ માત્ર પુરુષોનો ઇજારો નથી. આજે એક પણ એવું કામ નથી જે નારી ન કરી શકે. રિક્ષા, ટેક્સી, બસ ચલાવવાથી માંડીને નારી વિમાન પણ ઉડાડે છે. અરે વિમાન ઉડાડવાની ક્યાં વાત છે, એ અવકાશયાનમાં બેસીને અંતરિક્ષ સુધી પહોંચી છે. ટીચર, ડોક્ટર, એડવોકેટ કે નર્સ સુધી સીમિત ન રહેતા આજની નારી એ બિઝનેસ વુમન અને ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ બની છે. આજની નારી મિનિસ્ટર નહીં, પ્રાઇમ મિનિસ્ટર અને પ્રેસિડન્ટ પણ બને છે. અને સ્ત્રીની મજાની વાત એ છે મિત્રો કે પોતાના પતિ કરતાં પણ વધારે કમાતી હોય છતાં એ ક્યારેય ઘરકામ કરવામાં આળસ નથી કરતી. એ ક્લાસ વન ઓફિસર હોય છતાં પોતાના બાળકને ઓફિસમાં મગાવી અને પૈપાન કરાવવામાં સંકોચ નથી કરતી. એ પ્રાઇમ મિનિસ્ટર કે પ્રેસિડન્ટ હોય છતાંય બાળકને જન્મ આપી અને પોતાના માતૃત્વને અકબંધ રાખે છે. ટૂંકામાં સ્ત્રી વધારાની જવાબદારીઓનું ખુશી ખુશી વહન કરે છે, પણ પોતાની મૂળભૂત જવાબદારીઓમાંથી એ ક્યારેય પાછી પાની નથી કરતી. આજની સ્ત્રી એક હાથે પોતાના દીકરાને યુનિફોર્મ પહેરાવે તો બીજા હાથે એનું લંચ બોક્સ ભરે, એક હાથે એ પોતાના વોશિંગ મશીનમાં કપડાં નાખે તો બીજા હાથે એના પતિ માટે જ્યુસ બનાવે, એક હાથે એ પોતાના પરિવારના તમામ સભ્યોના ટેસ્ટને ધ્યાનમાં રાખી અને અલગ અલગ શાક બનાવે.
તો બીજા હાથે એ કુરિયર લઈને સાઇન કરતી હોય. એક હાથે પોતાના સસરાને દવા આપે તો બીજા હાથે પોતાની સાસુને એ પૂજા માટે દૂધ પણ આપે. અને આવી રીતે સવારના દસ વાગ્યા સુધી પરિવારના તમામ સભ્યો માટે યથાશક્તિ કામ કરી એ પોતાની ઓફિસ જવા નીકળે અને ત્યાં પણ એક હાથે ટાઈપ કરતી હોય તો બીજા હાથે એ ફાઇલ તપાસે, એક હાથે કસ્ટમરને welcome કરે તો બીજા હાથે કસ્ટમરને ગુડ બાય કરે, એક હાથે એ રૂપિયા ગણે તો બીજા હાથે બિલ બનાવે. મારા પરમ મિત્ર અને પ્રખ્યાત લેખક અને વક્તા જય વસાવડાએ એક પ્રવચનમાં કહ્યું હતું એમ, આજની નારી સવારથી સાંજ સુધીમાં નાના મોટા હજાર કામ કરે છે અને એ અર્થમાં એ હજાર હાથવાળી છે. આવી વર્કિંગ વુમનને સહાનુભૂતિની જરૂર નથી, સન્માનની જરૂર છે. એક પણ સ્ત્રી એવું નથી ઈચ્છતી કે મારો પતિ મારી પૂજા કરે, પણ દરેક સ્ત્રી એવું ઈચ્છે છે કે મારો પતિ મને સાચા હૃદયથી પ્રેમ કરે. વર્ષમાં એકાદ વખત જો પુરુષ પત્નીના માથે હાથ મૂકીને પ્રેમથી બોલે કે આપણા પરિવારની પ્રગતિમાં તારો બહુ મોટો હિસ્સો છે, આ એક જ વાક્ય વર્કિંગ વુમનના આખા વર્ષના થાકને ઉતારી દેતું હોય છે. મિત્રો, આ છે વર્કિંગ વુમન. આવતીકાલે અંતિમ સ્વરૂપની વાત લઈને મળીશું. જય માતાજી.